બનાસકાંઠા જિલ્લામાં લોકસભા ચૂંટણી પહેલા ભાજપના મંત્રી વિરુદ્ધ ફરિયાદ થતાં ચકચાર મચી ગઈ છે. ડીસાના ગેનાજી ગોળિયાના ડેપ્યુટી સરપંચ મહેશ માળીએ કોલેજમાં સુપરવાઇઝર તરીકે રહીને યુવતીને પ્રેમજાળમાં ફસાવી હતી. પહેલા મિત્રતા કેળવીને પ્રેમજાળમાં ફસાવી હતી અને ત્યારબાદ બીભત્સ માગણી કરતા યુવતીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. બનાસકાંઠા ભાજપના મંત્રી અને ડીસાના ગેનાજી ગોળિયાના ડેપ્યુટી સરપંચ મહેશ વિરુદ્ધ યુવતીએ આરોપ લગાવ્યો છે કે તે યુવતીને એકાંત સ્થળે લઈ જઈને બીભત્સ માગણીઓ કરતો હતો. જો તેની માગણીઓ યુવતી ન માને તો બંનેની સાથેની તસવીરો સોશિયલ મીડિયામાં પણ વાયરલ કરવાની ધમકીઓ આપતો હતો. ચૂંટણીના માહોલ દરમિયાન ભાજપના ડેપ્યુટી સરપંચ સામે ફરિયાદ નોંધાતા બનાસકાંઠાના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે.
ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં મહેશ સોમાજી માળી વિરુદ્ધ એક યુવતીએ ફરિયાદ નોંધાવેલી છે. મહેશ સોમાજી માળી છે એ ડીએનપી કોલેજમાં જ્યારે સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા હતા, એ દરમિયાન આ યુવતીના પરિચયમાં આવેલા હતા અને તેમણે એને લાલચ અપાવી અને એને એકાંત સ્થળે લઈ જઈ અને એના જે કે પ્રાઇવેટ ફોટોઝને એ લઈ અને એને સોશિયલ મીડિયા પર વાયરલ કરેલા છે. આ પ્રમાણેની આખી ફરિયાદનો બનાવ બન્યો છે અને હાલમાં તપાસ ચાલુ છે અને આરોપી હાલ ફરાર છે. એવું કોઈ જ આ તમામ ફરિયાદ છે વ્યક્તિગત પેલા પર લખાવવામાં આવેલી છે, આમાં કોઈ અન્ય કોઈ બાબતોનો ઉલ્લેખ છે નહીં.